જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે અમે તમને બતાવીશું fumtaji na ગામમાં rakesh Barot nu ghar. અને આ હોટલ અમારા ગામની છે, જે પાટણ શિહોરી હાઈવે ઉપર આપે આવેલી છે અને જમવાનું પણ સારું હોય છે. તો એકવાર મુલાકાત જરૂર લેજો. હવે આપણે મળીશું ગામ આંસાપુર. ચાલો તો જઈએ fumtaji na ગામમાં rakesh Barot nu ghar જોવા. તો મિત્રો, આપણે રાકેશ બારોટના ઘરે એટલે કે ફૂમતાજીના ગામમાં આપણે પહોંચી ગયા છીએ. વીડિયો જોવાનું ચાલુ રાખજો મિત્રો. સામે દેખાય એ ફૂમતાજીની ઓફિસ અને એમનો સ્ટુડિયો. હું તમને આજે ફૂમતાજીના ગામમાં rakesh Barot nu ghar બતાવીશ. આપણે ફૂમતાજીના ઘર આગળ થઈને જઈએ રાકેશ બારોટના ઘર તરફ. મિત્રો, આ હંસાપુર છે, ફૂમતાજીનું ગામ અને રાકેશ બારોટનું પણ ગામ છે. અહીંયા શૂટિંગ ચાલુ છે, પણ વીડિયો શૂટિંગની મનાઈ છે એટલે આપણે નીચે નહીં ઉતરીએ. સામે તમે જોઈ શકો છો કે એક્ટરો બેઠા છે બાસ્કુજીને, શૂટિંગ ચાલુ જ છે. પણ આપણે આજે જવાનું છે રાકેશ બારોટના ઘરે, એટલે હું તમને રાકેશ બારોટના ઘરે જવાનો રસ્તો બતાવીશ. આપણે પેલા ગેટે નીકળશું, ત્યાં સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો. મિત્રો, આ લોકેશન બધું તમે જોયેલું જ છે fumtaji na વિડીયોમાં.
અને આ રસ્તો પણ તમે જોયેલો હશે વિડીયોમાં ઘણીવાર, ના જોયો હોય તો જોજો, ટાવરની જોડે જ રસ્તો છે. તો મિત્રો, સામે કોમ્પ્લેક્સ દેખાય છે, એની પાછળ rakesh Barot nu ghar છે. આ કોમ્પ્લેક્સની સામે અને સામે દેખાય કોમ્પ્લેક્સ, એની પાછળ આ રસ્તો તમે જોઈ શકો છો આગળ, એ રસ્તે થઈને રાકેશ બારોટના ઘરે જવાનું છે. તો હું તમને ત્યાં જઈને બતાવું rakesh Barot nu ghar. અત્યારે તો એ અમદાવાદ રહે છે, પણ ખાલી એમનું ઘર બતાવીશ. અને એન્ડમાં તમને લોકેશન પણ બતાવીશ કે કઈ કઈ બાજુ જવાનું, કઈ બાજુથી આવવાનું, રાકેશ બારોટના ઘરે કઈ રીતે જવાનું, એ બધું તમને પાછળ એન્ડમાં બતાવીશ. તો મિત્રો, સામે દેખો છો એ તમે રાકેશ બારોટનું ઘર છે, પણ અત્યારે અહીંયા કોઈ રહેતું નથી. ઘર હું તમને બહારથી બતાવીશ, કેમ કે અંદર તો લોક મારેલો છે એટલે આપણે જવાની મનાઈ પણ હોઈ શકે છે. આ રાકેશ બારોટનું ઘર છે, ગામ આશાપુર, એટલે કે ફૂમતાળજીના ગામમાં રાકેશ બારોટનું ઘર. આ બાજુથી પણ તમને બતાવું. મિત્રો, ઘર તમે જોઈ શકો છો. આ રાકેશ બારોટનું ઘર છે.
કોઈક દિવસ fumtaji na ગામમાં આવો તો આવવાનું ભૂલતા નહીં. હવે હું તમને બતાવીશ અહીંયા આવવાનું લોકેશન. આ હાઈવે ઉપરથી રસ્તો આવે છે મિત્રો, અને આપણે આ બાજુ વળી જવાનું છે. મેં તમને બતાવ્યું એ બાજુ સામે દેખાય એ હાઈવે છે અને આ બાજુમાં જે છે એ કોમ્પ્લેક્સ છે. એ કોમ્પ્લેક્સની એડજસ્ટ પાછળ rakesh Barot nu ghar છે. હું તમને ત્યાં જઈને બતાવું. આ બાજુ હાંસાપુર છે. આ ધારપુરવાળો રોડ છે મિત્રો. આ બાજુ ધારપુર જવાય છે અને હાંસાપુર ગામ છે. અને સામે દેખાય રસ્તો એ રાકેશ બારોટના ઘરે જાય છે. અને આ કોમ્પ્લેક્સ તમે fumtaji na વિડીયોમાં કદાચ જોયું હશે. અને આ બાજુ પાટણ જવાનો રસ્તો છે મિત્રો. કોમ્પ્લેક્સ હું તમને બતાવું. આ કોમ્પ્લેક્સ છે અને કોમ્પ્લેક્સની પાછળ rakesh Barot nu ghar છે. ઊંઝાથી ધારપુર રોડ ઉપર તમે નીકળશો એટલે હાંસાપુર ગામ આવશે, ત્યાં જ રાકેશ બારોટનું મકાન છે. સામે તમે હાંસાપુરનું બોર્ડ જોઈ શકો છો મિત્રો. અને હાંસાપુરનો ગેટ છે, જે fumtaji na વિડીયોમાં પણ તમે જોયો હશે. અહીંયાથી તમારે આ બાજુ પેલી સાઈડમાં વળી જવાનું. હવે સામે તમને દેખાય છે કોમ્પ્લેક્સ, અહીંયાથી વળશો એટલે એ કોમ્પ્લેક્સની બાજુ બાજુમાં જવાનું રાકેશ બારોટના ઘરે. તો મિત્રો, મારો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી રામ.